નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. ઉમા સંસ્કાર ધામ ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું છે એનો આજથી પ્રારંભ થયો છે. તો આજથી કેવા કેવા વિવિધ કાર્યક્રમો છે અને કઈ પ્રકારનું આયોજન છે એની આપણે વાતચીત કરવાના છીએ. બેચરભાઈ મારી જોડે છે. બેચરભાઈ, કેવી રીતે આપણો ત્રિદિવસીય કાર્યક્રમ છે અને એની રૂપરેખા શું છે?
કડવા પાટીદાર કન્યા કેળવણી મંડળ આયોજિત માતાજી ઉમિયા માતાજીના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રણ દિવસનો તેરથી પંદર તારીખ સુધીનો પ્રોગ્રામ છે. એમાં પહેલે દિવસે શુદ્ધિકરણ, બીજે દિવસે માતાજીનો હવન અને ત્રીજે દિવસે મૂર્તિની પ્રતિષ્ઠા. આ રીતે ત્રણ દિવસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
જી, આ ત્રણ દિવસના કાર્યક્રમોમાં કેવા કેવા કલાકારો આવવાના છે, શું કાંઈ?
આ ત્રણ દિવસના કાર્યક્રમમાં દરરોજ રાત્રે એક વસોયા ગઈકાલે હતા, આજે સાગર પટેલ ઉમિયા માતાજીના ગરબાનો રાતનો બહુ મોટો ભવ્ય પ્રોગ્રામ છે અને આવતીકાલે શ્રી ગઢવી ઈસુદાન ગઢ કીર્તિદાન ગઢવીનો પ્રોગ્રામ રાતનો છે.
કીર્તિદાન. જી, તો આમ આજે રાત્રે રાસ ગરબામાં સાગર પટેલ રાસ ગરબાની રમઝટ બોલાવશે અને ત્યારબાદ કાલે કીર્તિદાન ગઢવી પણ પધારવાના છે. સાથે ત્રંબકભાઈ મારી જોડે છે. ત્રંબકભાઈ, ખાસ કરીને કેવા કેવા ભવનોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, શું કાંઈ?
અમારે અત્યારે અમે બે સમાજવાડી, પટેલ સમાજવાડીની વ્યવસ્થા કરી છે. એમાં ભવ્ય લગ્ન થઈ શકે એવી વ્યવસ્થા છે. અને ત્રીજો એક અમે આદર્શ લગ્ન હોલ બનાવ્યો છે, જેમાં અમે નાના માણસોને અમારા પાટીદાર સમાજના એને ફ્રી ઓફ લગ્ન કરી દેવાના છીએ. એમાં કરિયાવર પણ સાથે આપવાના છીએ અને એ લોકોને ફક્ત ને ફક્ત એકાવનસો એકાવનસો રૂપિયા એને ભરવાના અને એકસો એક એકસો એક જણા એ લગ્નમાં આવી શકશે. એમાં બ્રાહ્મણની વ્યવસ્થા અમારી હશે, પછી <clears throat> ઢોલવાળાની વ્યવસ્થા પણ હશે, પછી અમારે નાસ્તાની વ્યવસ્થા હશે, સવારે બપોરે જમવાની વ્યવસ્થા હશે અને બે દિવસ દિવસમાં બે લગ્ન થઈ શકે એવી વ્યવસ્થા અમે રાખી છે. સવારે જે આવશે એ બપોર સુધીમાં થઈ જશે, બપોરે જે લખાવશે તારીખ એનું સાંજ સુધીમાં લગ્ન થઈ જશે, એવી વ્યવસ્થા અમે રાખી છે. બાકી સાઈડમાં એક મોટો જબર પાર્ટી પ્લોટ બનાવ્યો છે કે જે રંગભવન કહીએ છીએ અમે એને, એવી વ્યવસ્થા ત્યાં રાખેલી છે. બે લગ્ન અહીંયા થઈ શકે. પછી ચોવીસ રૂમનું ગેસ્ટ હાઉસ અમે અહીંયા બનાવ્યું છે, જે કોઈ પણ લગ્નવાળા એમાં બુકિંગ કરાવી શકે, જેથી કરી અને બીજાય કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝના વેપારી આવ્યો હોય તો એ રોકાઈ શકે, અથવા તો એવી વ્યવસ્થા અમે અહીંયા ગોઠવી છે. અને રાત્રે આજ રાત્રે સાગર પટેલ ગરબાની રમઝટ કરશે અને કાલે કીર્તિદાન ગઢવી, જેનો લોક ડાયરાનો કાર્યક્રમ છે સાંજે, એમાં સૌને પધારવા અમારું આમંત્રણ છે.
જી, તો આ પ્રકારે ત્રિદિવસીય ભવ્ય મહોત્સવનું, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું અહીંયા ઉમા સંસ્કાર ધામ આયોજન કરવામાં આવ્યું છે. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.